આ વડ મહાકાલી વડ તરીકે જાણીતો છે. આ વડ આવ્યો છે કંથારપુર ગામ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. કંથારપુર ગામમાં આવેલો વડ મહાકાલી વડ તરીકે એટલા માટે જાણીતો છે કેમ કે આ ઘેઘૂર વડલાની નીચે મહાકાળી માનું બહુ જ પુરાનું મંદિર છે. કંથારપુર ગામ તરફ જશો ત્યારે તમને થોડેક દૂરથી રોડની આસપાસ બેઠેલા પાથરણાવાળાઓથી તમને ખ્યાલ આવી જશે કે તમે એક ધાર્મિક સ્થળ પાસે પહોંચી ગયા છો. તમે નજર કરશો તો તમને એક વિશાળ વડલો દેખાશે, એ જ છે કંથારપુરા વડ. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને લઈને આવ્યો છું એક વિશિષ્ટ જગ્યાએ, જે છે કંથારપુરા વડ. કંથારપુરમાં આવેલો આ વડ મહાકાલી વડ તરીકે જાણીતો છે, કેમ કે આ વડલાની નીચે આવેલું છે વિખ્યાત મહાકાળી માનું મંદિર. અને કહેવાય છે કે આ વડલો ચારસોથી પાંચસો વર્ષ જૂનો છે અને ગામવાળાઓએ એને અત્યાર સુધી સાચવ્યો છે. કોઈ એને ડાળખી તોડવાની પરમિશન નથી. ગામવાળાઓની રાખ રખાવથી આ વડલો આજે ઘણો બધો વિશાળ થઈ ચૂક્યો છે.
મારું નામ બિપિનગીરી ગોસ્વામી. આ મહાકાલી વડ કંથારપુરા દહેગામ તાલુકામાં આવેલું છે અને બહુ જૂનો પુરાણો વડ છે. અહીંયા મહાકાલી વડ કંથારપુરા બહુ જૂનું અને પુરાણું છે. આ વડને પાંચસોથી સાતસો વર્ષ થઈ ગયા. અહીંયા યાત્રાળુઓ ઘણા બધા આવે છે, દર્શન કરવા આવે છે, કોઈ બાધા રાખવા માટે આવે છે અને શ્રદ્ધા વિશ્વાસથી જો માતાજીની માનતા રાખે છે તો એ લોકોની બધાની મનોકામનાઓ પૂરી કરે છે. અને મનોકામના પૂરી થાય એટલે માતાજી જે માનતા રાખી હોય આજે નહીં તો પણ કાલે બી પણ એમને બાધા પૂરી કરવી પડે છે. આજે માતાજીના બે મંદિર છે. એક માતાજીની જે બહાર કાચવાળું મંદિર છે એ સ્વયંભૂ મૂર્તિ છે અને અંદર સામે છે એ પ્રતિષ્ઠા કરેલું છે. મેન જગ્યા જે અંદર અંદરવાળું છે અને બહાર માતાજીની મૂર્તિ છે એ સ્વયંભૂ મૂર્તિ છે અને માતાજી દરેકની મનોકામનાઓ પૂરી કરે છે. હવે અહીંયા માતાજીની મૂર્તિ સ્વયંભૂ છે, પાંચસો છસો વર્ષ જેવું થઈ ગયું.
અને માતાજીનું મંદિર નહોતું, પણ માતાજીના વડ નીચે માતાજીની મૂર્તિ હતી. પણ ગામવાળાએ બધાએ કંથારપુરા ગામના બધા દરેક વડીલોએ ભેગા થઈને માતાજીની રજા લઈને અને માતાજીનું મંદિર બનાવ્યું અને માતાજી એમની પણ માતાજી ઈચ્છાઓ પૂરી કરી છે. અને અહીંયા જે અંદર માતાજીનું મંદિર છે ત્યાં આગળ જૂની વાવ હતી, એ આપણે તો જોઈને પણ આપણા દાદાના દાદાએ જોયેલી છે. એ વડની નીચે વાવ પુરાણ કરી અને તે જગ્યાએ માતાજીની રજા લઈને અને માતાજીનું મંદિર બનાવ્યું મોટું.
કહેવાય છે કે ગુજરાતનો સૌથી જાણીતો વડ જે કબીર વડ છે, એના પછી સેકન્ડ નંબરે આ કંથારપુરનો વડ આવે છે. વડલાનો ઘેરાવો કહીએ તો લગભગ એકાદ એકર વિસ્તારમાં ફેલાયેલો આ વડ ધીમેથી ગુજરાતનું એક જાણીતું પ્રવાસન સ્થળ બની રહ્યું છે અને સરકાર પોતે પણ આ બાબતે પ્રવાસન સ્થળ બનવા માટેની તૈયારીઓ કરી રહ્યું છે. ગુજરાત સરકારની તૈયારી છે કે આ વડલાને, આ મહાકાલી ધામને એક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે. એના કારણે અહીં એક પ્રોપર ટુરિઝમ માટેનું ફંડ પણ ફાળવવામાં આવ્યું છે. આસપાસ એનો વિકાસ થઈ રહ્યો છે અને આ જે જૂનો પુરાનો વડલો છે એને વધારે પ્રવાસન સ્થળ તરીકે વિકાસ થાય એવી પૂરી તૈયારીઓ થઈ રહી છે. શરૂઆતના સમયમાં આ વડલાની આસપાસ જે પણ શ્રદ્ધાળુઓ આવતા હતા, જે પણ પ્રવાસીઓ આવતા હતા, એ વડલાની ડાળીઓ ઉપર કે બીજી બધી રીતે વડલાને નુકસાન થાય એ રીતનું જે વર્તન હતું, એના કારણે હવે મંદિરને ફરતે પ્રદક્ષિણા અર્થે આ આખો એક પાથવે કરવામાં આવ્યો છે, એક ફેન્સિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને ફેન્સિંગને વળોટીને સામે તરફ જવાની સંપૂર્ણ મનાઈ ફરવામાં આવી છે કે જેથી આ વડલાની પરિસ્થિતિ યોગ્ય જળવાઈ રહે. આ વડલો હજારથી વધારે કપિરાજોનું અને ઘણા બધા પક્ષીઓનું આશ્રય સ્થાન બનેલો છે. એ રીતે જોવા જઈએ તો આ વડલો ઘણા બધા પશુ પંખીઓનું પણ સ્થાન છે. ધાર્મિક સ્થાન તો છે જ, પણ ઘણા બધા પશુ પંખીઓનું અને જીવોનું પણ એક આશ્રય સ્થાન બની રહ્યો છે. મહાકાળી વડ વિશેનો આ એપિસોડ કેવો લાગ્યો એ બાબતે આપ મને જરૂર પ્રતિભાવ આપજો. આપના સજેશન્સ અને આપની કોમેન્ટ્સમાં હું યોગ્ય પ્રતિભાવ આપવા માટે હરદમ તૈયાર રહું છું. આ સાથે હું SHASHIKANT VAGHELA આ વિડીયોને અહીં વિરામ આપું છું. આવા જ કોઈક નવા સરસ ઇનોવેટિવ આઈડિયા સાથે, નવા વિચારોના આઈડિયા સાથેના વિડીયોઝ હું તમારી સમક્ષ લઈને ફરીથી ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી જય શ્રી રામ, જય મહાકાલીમાં, જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.